નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત પશુ વિશે માહિતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે ન તો પ્લીઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો કોઈ ભાઈને અમારી ચેનલમાં માહિતી મૂકવી હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરવો. જો મિત્રો, આપણે બળદની વાત કરવી, કુલ 8 જોડી બળદ વેચવા આવ્યા છે, જેમાં 12,000થી માંડી 40,000 સુધીના બળદ છે અને સાવ સારામાં સારા બળદ લઈને આવ્યો છું. પેલી ધરના વાસડા બધા 12,000, 15,000ના અલગ અલગ કિંમતના છે બળદ, 22,000. તો તમે એન્ડ સુધી વીડિયો જોઈજો. જો મિત્રો, આપણે એક નંબર ઉપર બળદની વાત કરવામાં આવે તો એક જ માલિકને ચાર જોડી બળદ વેચવાના છે. તેમાં ત્રણ ત્રણ જોડી એવા છે કે પહેલી પહેલી ધરના છે. તો આ તમે જોઈ શકો છો ફોટો વીડિયો. આ કાબરા બળદ છે, કાબરા બળદ, જેની કિંમત ભાઈએ 15,000 રૂપિયા રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. જો બીજા જામલા બળદ છે, જેની કિંમત 12,000 રૂપિયા રાખેલી છે, જેમાં ફેરફાર કિંમતમાં બધામાં ફેરફાર થઈ શકે છે. અને આ બળદ જે છે ત્રીજી જોડ બળદની, તેમાં પણ જોઈ શકો છો, આની કિંમત ભાઈએ 15,000 રૂપિયા રાખેલી છે. અને હવે આ આજે બીજો ચોથો બળદ છે, ચોથી જોડ, જે બીજી તરના બળદ છે. આ તમે જોઈ શકો છો ફોટા વિડીયા, અને ફૂલ જવાબદારી સાથે દેવાના છે બધા બળદ અને કિંમતમાં ફેરફાર થઈ શકે છે. આ છેલ્લી જે જોડ છે એને 40,000 રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. આ બધા બળદના માલિકની વાત કરવી મિત્રો, તો ધીરુભાઈ પાસે જોવા મળશે. ગામ છે ભેસાણ, જુનાગઢ. જુનાગઢ જિલ્લામાં તમને બળદ જોવા મળશે. મોબાઈલ નંબર તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો. હવે આપણે જો બે નંબર ઉપર વાત કરવામાં આવે મિત્રો, તો બળદ વેચવાના છે, જે દોઢ મહિનાના છે, દોઢ વર્ષના છે, દોઢ વર્ષના છે અને સાવ સોજાને ફૂલ જવાબદારી સાથે દેવાના છે. અને જો આ કિંમતની વાત કરી આ વાસડાની, તો 40,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો આજાભાઈ પાસે જોવા મળશે. ગામ છે ગોલણ શેરડી, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો મિત્રો, આપણે ત્રણ નંબર ઉપર વાત કરવી તો બળદ વેચવાના, જે 3 વર્ષના બળદ છે, સાવ સોજાને ફૂલ જવાબદારી સાથે દેવાના છે. સાતીમાં હાલે છે, સાતીમાં અને ગાડામાં ફૂલ પાણીવાળા છે અને ફૂલ જવાબદારી સાથે દેવાના છે. જો આની કિંમતની વાત કરીએ તો 80,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે આ બળદ તો ભૂપેન્દ્રસિંહ પાસે જોવા મળશે. ગામ છે ચારબારા, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. ચાર નંબર ઉપર વાત કરવામાં આવે તો બળદ વેચવાના છે, જે પહેલી તરના બળદ છે ને ફૂલ પાણીવાળા છે અને સાવ સોજાને ફૂલ જવાબદારી સાથે દેવાના છે. અને જો આ બળદની કિંમતની વાત કરીએ મિત્રો ચોથા નંબરના, તો 22,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો ધીરાભાઈ પાસે જોવા મળશે. ગામ છે ભીમોરા, ઉપલેટા, રાજકોટ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.